हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। और इनकलाब जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, इनकलाब जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।
સમગ્ર રાજ્યમાં જ્યારે દાદાનું બુલડોઝર ગેરકાયદેસર બાંધકામ પર ફરી રહ્યું છે તો તેમાં સાબરમતી વિસ્તાર પણ બાકી નથી. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલું છે સુભાષનગર અને સુભાષનગરના લગભગ ત્રણસો જેટલા મકાનોને ગેરકાયદેસર જાહેર કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે અને ચોંકાવનારી વાત એ છે કે અહીંના સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે ઓગણીસો ત્રાણુંની આસપાસ લગભગ અમારા મકાનના દસ્તાવેજ કરી અમે મકાન ખરીદેલા અથવા કે પ્રોપર્ટી અમે ખરીદેલી હતી, પરંતુ હવે એવું કહેવામાં આવે છે કે આ જમીન જે છે તે સરકારશ્રીની થઈ ગઈ છે, એટલે આપના મકાનો જે છે તે ગેરકાયદેસર થઈ ગયા છે, તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે સુભાષનગરના દ્રશ્ય બતાવી રહ્યા છે. સુભાષનગરના તમામ સ્થાનિકો અત્યારે હાજર અને ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તમામ લોકો દ્વારા ખાસ કરીને અમદાવાદ એ કોર્પોરેશન એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને તમામ લોકોને નોટિસ આપવામાં આવી છે અને સાથે જ તેમને મકાન જે છે તે ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર હોય તેવું પણ વાત અહીંયા જાણવા મળી રહી છે અને આક્ષેપ કરવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ છે કે આમના દ્વારા આરટીઆઈ કરવામાં આવી છે ત્યારે સામેથી કલેક્ટર દ્વારા એવું જવાબ આપવામાં આવ્યો છે કે કોઈ પણ બિલ્ડર સાથે અમારા કોઈ પણ પ્રકારના કરાર કરવામાં નથી આવ્યા. ત્યારે સવાલ એ થાય કે શું બિલ્ડરે જાતે જ પોતાની જાતે જ એવું સમજી લીધું છે કે અહીંનું ટેન્ડર આપણને મળશે અને કામગીરી આપણે શરૂ કરી દઈશું, અથવા અંદર ખાને કોઈ અધિકારી સાથે તેની સાંઠગાંઠ છે અને તેને અગાઉ જાણ કરવામાં આવ્યા છે? આ તમામ સવાલો જે છે તે આમના આક્ષેપો અને એની પરિસ્થિતિ પ્રમાણે સર્જાઈ રહી છે. ત્યારે કેટલીક બહેનો છે અત્યારે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરશું. બેન, ખાસ કરીને શું કહેવા માંગશો, કેવા પ્રકારની તકલીફો પડી રહી છે, શું નોટિસ આપવામાં આવી છે?
ના, નોટિસ નહીં આપી,
નોટિસ આપીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો શું શું પરિસ્થિતિ, શું થયું છે, અહીંની શું પરિસ્થિતિ છે?
નથી આપી. એ એમ કહે છે કે તમે કેશવનગર મેં તોડી નાખ્યા ને એવા તમારા મકાન તોડી નાખ્યા, સરકારની જમીન છે કે.
તો તમારે પોતા તમારે પોતાનું મકાન છે?
ધમકીઓ. હા, પોતાનું મકાન છે.
ક્યારે ખરીદેલું છે?
અમે તો ચાલીસ વર્ષ થયા.
દસ્તાવેજ છે તમારી પાસે?
હા, દસ્તાવેજ છે. અમે કોર્ટમાં જઈને જમીન લઈને વકીલ સાથે લખન કરાવીને જમીન લઈને મકાન કર્યું છે.
તો તમે એવું કહ્યું કે મારી પાસે દસ્તાવેજ છે, મારા પોતાના મકાન છે, તો તમે કેવી રીતે તોડી કાઢશો?
તો કે એ તો કે ગેરકાયદેસર છે, કે એ તો સરકારની જમીન ઉપર તમે બનાવ્યા એમ કે.
તો આપે કીધું નહીં કે દસ્તાવેજ કરનારા પણ અધિકારી સરકારી હોય તો દસ્તાવેજ કેવી રીતે થઈ?
એ તો મને નહીં ખબર, પણ એ
બેન, કેટલા મકાનો છે ટોટલ અહીંયા
ત્રણસો.
અને શું પરિસ્થિતિ છે હવે?
અહીંની પરિસ્થિતિ અમને છે ને બપોરે બી ઊંઘવા દેતા નથી, રાત દાડો અમને હેરાન કરે છે. અમારા આદમીઓ ઘરે હોતા નથી અને કોઈક દિવસ પોલીસ લેડીસો લઈ લઈને આવશે, કોઈક દિવસ સાહેબો લઈને આવશે, પીએ આવે છે, બધા આવે છે ને તો અમને સાહેબ ધમકી જ આલે છે.
કોણ ધમકી આપે છે? શું ધમકી આપે છે?
ઘર ખાલી કરી નાખો, નકે તમારા છોકરાઓનું શું થશે, મારવાની ધમકી આલે, બટકા ભરવાની ધમકી આલે, ડોઝર ફરી જશે, આવી બધી આવી આવીને અમને ધમકી આલે છે સાહેબ.
આપનું પોતાનું મકાન
હા, પોતાનું સાઠ વર્ષથી અમે રહીએ છીએ અહીંયા.
છે? દસ્તાવેજ આપની પાસે?
હા, છે છે.
તો આ લોકો કેમ દસ્તાવેજ છે તેમ છતાં બી આવું કહી રહ્યા છે?
એમને એમની મરજીથી બધું કરે છે. કેમ સાહેબ? હા.
બેન, શું કહેશો તમે?
અમારે તો જો બહુ લોન ઉપાડી ઉપાડીને અમે મકાન બનાવ્યું, પાક્કું મકાન બનાવ્યું છે. કોઈ સાપરા તો છે નહીં.
કેટલા સમય પહેલા બનાવ્યું?
અમે તો પચાસ સાઠ વર્ષ થયા હોય રહે. મારા સસરાએ ખરીદ્યું, મારા સસરાએ અમાર નામ નામ ઉપર કર્યું. પછી નામ ઉપર અત્યારે ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા. પછી ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા ને તો અમે લોન ઉપાડી ઉપર બનાવ્યું મકાન. અત્યારે હું સીવું છું, સીવી સીવીને લોન ભરું છું. એ લોન ભરશું, હજી ભરીએ ને એના કે મકાન તોડી નાખું.
શું કામ તોડશે?
હવે કે તોડી નાખું છું, કાલ તમે મકાન નોટિસ આવે છે, કાલ સામાન ખાલી કરી નાખજો.
કોઈ નોટિસ આપી?
ના, નોટિસ તો નહીં આપી. બધી પોલીસને ધમકી આલે કે કાલે આવશે.
ના, પણ અમુક લોકો અહીંયા નોટિસ લઈને ઊભા છે.
એ અમુકને આ પટ્ટામાં આવી, અમારા પટ્ટામાં નથી આવી. અમારું રીડેવલપમેન્ટ છે કે એમ કે છે એ લોકો. અને અમે છે ને,
એટલે અમુક ભાગના લોકોને રીડેવલપમેન્ટ છે અને અમુક લોકોનું ટીપી રોડની તરફ.
હા, એટલે છે ને પછી બધા જ બધાને ધમકી આલે, અમને એકલા નહીં આલે, બધાને ધમકી આલે કે તમે ખાલી કરી દો, ખાલી કરી દો. હવે આટલા બધા માણસ છે લઈને જવાનું, કોઈ પાડે તો મળવો જોવે ને. આટલો.
બેન, ખાલી કરવાનું કે છે, આપ પણ ખાલી કરવાના?
ખાલી કરવાને એમ ધમકી. વિધવા ભાઈઓ હવે મજૂરી કરીને અમારા બચ્ચા જ- જીવાડતા હોય, બરોબર. આ ઘર અમારા પોતાના બનાવેલા છે, ત્યાંથી નદીમાંથી પાણી ઉપાડીને અમે બનાવ્યા છે અને ખરીદીને અમે બનાવ્યા છે. હવે પાણી નતું, લાઇટો નથી, બબે માથોડા મોંઘા પડ્યા હતા, ત્યારથી અમે જમીન લીધી. સાઠ વર્ષ અમારે અહીં રહેવાસી થઈ ગયા, બરોબર. હવે અમને ધમકી પીએ આલે છે, પોલીસ આવે છે, બિલર અમને આ એને આપણા સાબરમતીના એમ કે કે તમારા મકાન પાડી જ નાખશે ને અમે હવે નહીં રાખા તમારે, એવું કહેવા માંગે છે.
ક્યાંના પીઆઈ ધમકી આપે? શું કે છે પીઆઈ?
તે દાડા આયા તો અમને ધમકી બહુ જ આલીને ગયું, બોલવા જ ના દે અમને લેડીઝને. હવે તમારે જવું કે વિધવા ભાઈઓ અત્યારે પચીસ પચીસ વર્ષની અમારા ઘરમાં રંડાયેલી હોય, છોકરા મરી ગયા હોય, તો અમે કેવી રીતે ગુજારો કરી શકશું? એનું શું ક-
કદાચ કદાચ બેન કદાચ તોડી કાઢે અથવા એવી કોઈ પરિસ્થિતિ સર્જાય તો આપ લોકો શું?
એમ પરેશી કેવી રીતે થાય? અમારી જંત્રી ભરીને અમારી જમીન છૂટી કરીશું અમે, બરોબર. એ સરકાર અમને કબૂલ કરી આલે, અમે જંત્રી ભરવા તૈયાર છે. અમારે જમીન નથી આપી બિલરને.
બેન, આપનું પણ મકાન છે?
હા, મારું પણ મારું મકાન અહીંયા પાછળના ભાગમાં છે.
આપનું મકાન કઈ?
ખરેખરમાં જો નોટિસ નથી આપી અમને.
નોટિસ આપી?
અને ખરેખર જો રીડેવલપમેન્ટ હોય તો બિલ્ડર આવે, અમારી જોડે મીટિંગ કરે, અમારી જગ્યા છે, અમારું ઘર છે, અમારી જોડે કોઈ વાત કરે ને. આ તો બીજા લોકો આવે છે, ધમકી આપે છે, અને પોલીસ
કોણ આવીને ધમકી આપે? શું ધમકી આપે?
એ એમ કે છે કે આજ નહીં તો કાલ તમે ખાલી નહીં કરો ને તો તૂટવાનું તો છે જ, સામાન અંગાત બુલડોઝર પડશે, જેવું કે ખાડિયામાં ફર્યું, બરાબર. હવે મારે તો બે છોકરા છે, હું તો ઘરવાળા જોડે રહેતી બી નહીં, મારે ક્યાં જવાનું મારા બે છોકરા લઈને?
કહેવાય નહીં અમારું મકાન પોતાનું છે, દસ્તાવેજ.
કીધું પોતાનો દસ્તાવેજ નહીં, મારા પાવર છે, કન્નુજી આતાજીની જમીનનું છે, બરાબર. પણ અમે તો કેટલા વર્ષથી રહી છે, ટેક્સ બિલ બી છે અમારી પાસે, અને પોલીસ વાળા લાવે છે, પીઆઈ સુધી આવીને ધમકી આપે છે.
શું કે છે?
પીઆઈ એમ કે છે કે હે તમે કેમેરા લગાવીને આવેલા હતા, તમે મારવાની ધમકી આલી હતી, તમારા ઉપર કેસ કરીશ, આ કરીશ, તો કઈ રીતનો કેસ કરશે?
ખોટો કેસ કરવાની પીઆઈ ધમકી આપે?
હા આપે છે સાબરમતીના.
ક્યાંના પીઆઈ? તમે શું જવાબ આપે?
અમે અમે કીધું સાહેબ કઈ રીતનો કેસ કરશો? ગુનો એમને એમ કોઈ કેસ કરી દે? એમને એમ કઈ ફાંસી થોડે, મર્ડર વાળાને સજા નહીં થતી એવી એવું આપણને ધમકી આપે. બીજી વસ્તુ કે બિલ્ડર જોડે જે બીજા ચૌદસિયા છે ને, એ તો ઘરે આવીને અમને આવીને બહુ જ હેરાન કરે છે.
કયા કયા બિલ્ડરના ચૌદ?
આ સોહમ ગ્રુપની જોડે છે, ગામના જ છે, એ લોકો રૂપિયા ખાધા હશે તો એ લોકો એવું કરે છે, અમને ઘરેથી નીકળે ને તો બાઈકોના એવા હોર્ન મારીને ખરા બપોરે હેરાન કરે, રાતે અઢી વાગે.
સોહમ સોહમ બિલ્ડરની ઓફિસે ક્યારે આપ લોકો જવાનો પ્રયત્ન કર્યો?
અમે કેમ જઈએ સાહેબ? એને અમારી જગ્યા જોઈતી હોય ને ખરેખરમાં રીડેવલપમેન્ટ હોય તો એ આવે અમારી પાસે મીટિંગ કરવા, અને એને જરૂર હોય તો એ આવે. અને જો કે આ કે હજુ કોઈ છે જ નહીં રીડેવલપમેન્ટ, કોઈ સરકારનું એ આવ્યું નહીં, આ તો એમને ખાલી કરાવવું છે. અને એમને બધાને લાલચ આપેલી છે, છ ચેક આલવાના ને દસ મકાન આલવાના ને દુકાન આલવાની ને, અમને એવું કઈ નહીં. અમારી જોડે તો એક બી વખત મીટિંગ નહીં કરી સોમવાળાએ, અને ખાલી બધાને લઈ લઈને આવે છે, જ્યારે હોય ત્યારે ધમકાવા તો એડ્યા જ આવે છે.
પોલીસ તો એમ કે છે ને અમે સહાય માટે છીએ.
કોઈ પોલીસ આ સાબરમતીની અંદર પચીસ વાર જઈ જઈને બહાર બેહીને પાછા એ લોકોના રૂપિયા ખાઈ લે છે અને અમને તગડી મેલે છે. બે એક બી અરજી નથી લીધી અમારી તો. અમે તો એ જે સોહમના હંગાત એક બે ચૌદસિયા કામ કરે છે ને, એની જોડે મારી જોડે ઝઘડો થયેલો છે, વિડીયો બી છે અમારી પાસે, એ બી કમ્પ્લેન કરી, એની બી કોઈ એ લોકો ઇન્કવાયરી નહીં કરતા.
શું લાગે છે એ લોકોનું પોલીસ સાંભળે છે ને તમારું કેમ નથી?
અમારું કેમ નથી સાંભળતા? અમે માણસ નથી?
કેમ એવું લાગે?
એ હવે એ લોકોને પૈસા પૈસા આપતા હશે સાહેબ, અમારી જોડે પૈસા એવા છે નહીં, મજૂરી કરીને તો ઘર ચલાવતા હોઈએ, હવે એને રૂપિયા આલવા ક્યાંથી લાવવાના અમારે? એટલે એ લોકો રૂપિયા ખાય છે.
આપની વાત એવી છે કે સાબરમતી પોલીસે પૈસા ખાધા
હા ખાધા ખાધા. સાબરમતી પોલીસ પીઆઈ બી આઈને પીઆઈ આઈને ધમકાવે છે.
કે છે પીઆઈ?
કે કાલે પૈસા ભરી જજો, નકર બધો જ બંદોબસ્ત મેં પોલીસ આવશે કે અમારા સામે બોલ્યા બધાના પીઆઈ, પૈસા ભરી જજો તો પોલીસ બંદોબસ્ત મેં આવશે કે, બરોબર.
બેન, આપનું પણ મકાન છે?
હા, અહીંયા મકાન છે ને પાછળ.
કઈ જગ્યા? અહીં અમુક લોકોને નોટિસ આપવામાં આવી, અમુક લોકોને નથી આપવામાં આવી. શું કહેશો, કેવા પ્રકારની તકલીફો અત્યારે આપની પરિસ્થિતિ અહીંયા વિસ્તારની થઈ રહી?
બહુ જ ગંભીર છે, કેમ કે અહીંયા અમારી જોડે મિટિંગ બી નહીં કરતા, અંદર અંદર મોટાઓ મિટિંગ કરી ગયા છે અને અંદર પૈસા ખાઈ લીધા. અમારી જોડે કોઈ મિટિંગ કરવા નહીં આવ્યા કે કોઈ નહીં, બસ કીધા વગર બપોરે કોઈ આ જેન્ટ્સ ઘરે ના હોય અને આઈને નોટિસ ચોંટાડીને જતા રહે છે, અને લેડીઝ બોલવા જાય છે તો લેડીઝને દબાવે છે.
અને પોલીસ બોલાવીને પોલીસ દ્વારા
લાગે છે કોણ આવી રીતે મિક્સ છે જે પૈસા ખાતું?
અમારા અહીંયાના જ ગામના માણસો છે. હમ હા, પોલીસ બી આવીને ધમકી દેશે, પોલીસ બી આવીને ધમકી આપી જાય છે.
પોલીસ પોલીસ બી આવીને ધમકી આપે છે આ બહેનો? પોલીસ પોલીસ શું ધમકી?
વધારે ચપચપ કરવાની નહીં, તો કે જેલમાં મૂકી દઈશ, મકાન તોડીને તાને જેલમાં મૂકી દઈશ.
જેલ એટલે કોઈને પણ કોઈ પણ કેસ કરી શકે?
હા, કોઈ પણ ની ઉપર કોઈ પણ કેસ નાખી દે. અને અમારા અહીંયાના એમ કે છે કે બટકા ભરીશું, મારીશું.
ખરેખર પોલીસે ધમકી આપી કે આપનો આક્ષેપ છે?
હા, મોટા પીઆઈ આવીને ધમકી આપી જાય છે ઘરે.
બેન, તમે શું કહેવા માંગશો?
એકસો એકાવન ની ધમકી આલે છે અમને. એપીઆઈ સાહેબ આયા હતા ને એ બધા એવું કહે છે, મારા છોકરા ઉપર જ કેસ કર્યો તો, અમારા ઉપર જ વિડીયો ઉતાર્યો તો, એ બિલ્ડર ભાઈ સાહેબને અમે માર્યો તો એ સાહેબે જ અમારો કેસ નથી. અને ઉપર ચડ બોલાવે છે ને તો અમને ફાંસીના કેસમાં નાખવાની ધમકી આલે છે સાહેબ. હા, ફાંસાના કેસમાં આવી બધી બૈરોને ધમકી આલે છે. શું અમે બૈરા રખડેલા છે? અમારા ઘર માટે અમે નહીં લડી શકીએ? હે
એટલે અમુક લોકોના બેન મકાન એવું કહે છે કે રીડેવલપમેન્ટમાં છે અને અમુક લોકોને એવું કહે છે કે ટીપી નીકળે છે.
હા, એવું કે છે. સાત દાડાની અંદર તમે.
ટેન્શન ટેન્શન લાગે છે ખરા કે ગમે ત્યારે?
હા છે ને, મને તો આ આવ્યું ને તારથી સાહેબ ટેન્શન છે ઘરનું. મને આવ્યું ને તારથી ઘરની ચિંતા છે.
શું કહેશો બેન?
એ તો કહું દસ દિવસની જ અમને ધમકી આલી છે. જેને નોટિસ આપી ગયા છે એમને દસ દિવસની ધમકી, એ જ બિલ્ડર લોકો કે તમે દસ દિવસમાં ખાલી કરો.
કોણ છે બિલ્ડર?
એ તો આ સો છે ને એ, અને એ આપણે આવશે અમને કે પોલીસ બંદોબસ્ત જ લઈને આવશો અમે લોકો, બોલે તમારે જે થાય એ કરી લેજો બોલે. અને કઈ બી કારણ હોય, પેલા મોટા મોટા મીટિંગ તો કરે, આખું ગામને લઈને મીટિંગ કરવી જોઈએ ને એમને. ભાઈ બધાને જાણ આપો કે ગમે તેમાં હોય.
બેન બેન અહીંથી આરટીઆઈ કરવામાં આવી હતી, આપને ખ્યાલ છે? આરટીઆઈ અહીંયાથી કરવામાં આવી છે અને આરટીઆઈમાં એવો જવાબ માંગવામાં આવ્યો છે કે શું કોઈ કરાર એવું કોઈ થયેલો છે રીડેવલપમેન્ટ અથવા એવું કશા માટે? તો એ લોકોએ આરટીઆઈમાં એવો જવાબ આપેલો છે, આ ભાઈ કહી રહ્યા છે કે એવું કોઈ કરાર નથી થયો. તો આ કેવી રીતે પછી આ બિલ્ડર એન્ટ્રી લે છે?
એ જ ખબર નહીં, પૈસા ખવડાવે છે. બે ચાર માણસને એના કામ ઉપર રાખ્યા છે ગ્રુપ બનાવીને, અને ત્યાં આગળ એમને પૈસા ખવડાવે છે અને એને એમ કે છે કે તું આટલા વિસ્તારના મકાન તારા ખાલી કરી આપ, અમે તને આટલી કિંમત આપીશું, તને આટલા મકાન આપીશું. પચીસ મકાનની લાલચ આલેલી છે, દસ મકાનની લાલચ આપેલી છે.
રોજ બાઈક ઉપર દંડો લઈને આવે છે.
રોજ બાઇક ઉપર દંડા લગાઈ લગાઈને ભરાઈ ભરાઈને આવે. અને બૈરા, અને અમારું તો છોકરીઓ વાળું ઘર છે સાહેબ.
લોકો પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ
અમે ગયા હતા, પોલીસ વાળા અમારી કમ્પ્લેન લેતા બી નહીં કે અમારી ફરિયાદ સાંભળતા બી નથી.
ચોક્કસથી. તો તમામ તમામ સ્થાનિકો છે, સ્થાનિકોના દ્રશ્ય બતાવીએ કે કયા પ્રકારની આ ઘટના છે, તે ઘટનાઓ ખાસ કરીને ચાલી રહી છે. તમામ લોકોનો એવો આક્ષેપ છે કે સાબરમતી પોલીસ મારી રજૂઆત નથી સાંભળી રહ્યા. તમામ આક્ષેપો આ મહિલાઓ છે તે સાબરમતી પોલીસ ઉપર અને ખાસ કરીને સોહમ ગ્રુપ બિલ્ડર કરીને કોઈ છે તેના ઉપર ચોક્કસથી તમામ આક્ષેપો લગાવી રહ્યા છે. મહત્વની વાત છે કે પેલી બાજુનો જે વિસ્તાર છે તે પેલી બાજુનો વિસ્તાર જે છે તે રીડેવલપમેન્ટમાં જાય છે તેવું પણ તે ચોક્કસથી કહી રહ્યા છે. અત્યારે આ જે વિસ્તાર છે તે અહીંથી ટીપી રોડ નીકળી રહ્યો છે એટલા માટે નોટિસ આપવામાં આવી છે તેવું ચોક્કસ ત્યાં તમામ લોકો કહી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય કે જો કલેક્ટરને આરટીઆઈ આ લોકોએ કરી છે તો આરટીઆઈમાં એવો જવાબ આપવામાં આવ્યો છે કે કોઈ પણ પ્રકારનું કરાર એવો કરવામાં નથી આવતો. સવાલ એ થાય કે શું બિલ્ડર ખોટો કે પછી કલેક્ટર ખોટા કે પછી સાબરમતી પોલીસ સાચી, કે જે અવારનવાર આ લોકોને ધમકાવવા આવે છે તેવું તેમના આક્ષેપ પરથી લાગી રહ્યું છે. સ્થાનિકો છે, શું શું છે તમારી પાસે આ
મારા જોડે નોટિસ છે. તમે મને જેટલું જાણ છે કે સરકાર કોઈ પણ ઘર બનાવવા માંગે છે, કોઈનું ઘર તોડવા માંગે છે, બરોબર? એના ત્રણથી
નોટિસ? નોટિસ ક્યારે આપવામાં
નોટિસ મને પહેલી નોટિસ બજાવવામાં આવી ત્રેવીસ તારીખની આસપાસ, ત્રેવીસ તારીખ બજાવવામાં આવી, ત્રેવીસ ચાર બે હજાર પચીસ.
આખી તારીખ
એ તારીખે અમને આ કહેવામાં આવ્યું કે તમારે સાત દિવસની અંદર તમારે પુરાવા લઈને જમા થવાનું છે અને ન તો દસ દિવસના પછી અમે તોડી દેવામાં આવશે ઘર, કે અમારે ટીપી રોડ નીકળે છે.
શું કામ તોડવામાં?
મને જેટલું ખબર છે કે તમારે કોઈ પણ ઘર
આપના અહીંયા અમુક વિસ્તારમાં ટીપી રોડ નીકળે છે અને અમુક ભાગમાં જે રીડેવલપમેન્ટ છે એ વાત છે.
રીડેવલપમેન્ટ નાખ્યું છે. આમાં એવું છે કે બીજા એક પટ્ટામાં છે ને એમણે ટીપી રોડ કરવામાં આવે છે અને બીજા પટ્ટામાં એ લોકો રીડેવલપમેન્ટ નાખે છે, જેનાથી જેટલી થઈ શકે એટલી જમીન એ લોકો પચાવી શકે. હવે
આ નોટિસ આ નોટિસ છેલ્લી નોટિસ ક્યારે આપવામાં આવી હતી, ઉલ્લેખ શું કરેલો છે?
મને કાલે જ નોટિસ આવી હતી કે તમારે આવી રીતે આવી રીતે છ છ તારીખે ચાર વાગે મિટિંગમાં આવવાનું છે, જે મ્યુનિસિપાલિટીની ઓફિસ છે ઉસ્માનપુરા, ત્યાં તમારે બધાને ભેગા થવાનું છે, એવી નોટિસ જણાવવામાં આવી છે મને.
અચ્છા, શું નોટિસમાં ટૂંકમાં તમે વિગત વાંચો મુદ્દાની કે શું નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
સર, બેઝિકલી નોટિસમાં એ કહેવામાં આવે, સાત દિવસની અંદર તમારા જે પુરાવા છે એ તમારે ત્યાં રજૂ કરવાના રહેશે, નહીં દસ દિવસ પછી અમે જે પણ હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે તમે ઘર તોડવાનો છે કે.
અમુક લોકો એવું કહે છે કે દસ્તાવેજ પણ છે લગભગ બહુ જૂના, અમારા
અમારા પોતાના અમારા પોતાના નાઇન્ટીન સિક્સટી ટુથી અમે રહેતા હતા ત્યારથી અમે દસ્તાવેજ કરાયેલા છે. અમારા પાંચસો રૂપિયાના દસ્તાવેજ છે. એ ટાઈમના જૂનામાં જૂના દસ્તાવેજ અમારા પૂનાથી દસ્તાવેજ બનાવીને આવ્યા હતા, કારણ કે અહીંયા નતા બનતા એ ટાઈમે.
દસ્તાવેજ તમારા છે તેમ છતાં પણ તમારું
તે છતાં પણ અમને આમ કહે છે કે તમારું ઘર ગેરકાયદેસર કબજેદાર છે, કારણ કે દસ્તાવેજ જે હોય એ લોકો કોઈ દિવસ કબજેદાર કહેલાતા નથી. અને જેટલું મને જાણ છે કે કોઈ પણ સરકારી કોઈ પણ કામ હોય છે એના ત્રણથી છ મહિનાનો ટાઈમ હોય છે કે ત્રણથી છ મહિનાની અંદર તમને નોટિસ આપ બજાવવામાં આવે છે કે ત્રણ કે છ મહિના પછી તમે ખાલી કરો. આ અમને કહે છે કે સાત દિવસમાં ખાલી કરો. સાત દિવસમાં તો તમે કોઈ ભાડે રહે છે એમને ખાલી કરવા નથી કહી શકતા, તમે ત્રણ સાત દિવસ અમને કેમ આપો છો?
ચોક્કસ નોટિસ છે. નોટિસના દ્રશ્ય આપને બતાવીએ. નોટિસ કયા પ્રકારની આપવામાં આવી છે કેમેરા પર્સનને કહીશું કે આપને બતાવે. આ જે નોટિસ છે તો નોટિસ ખાસ કરીને તેમને આપવામાં આવી છે. સાત દિવસની અંદર પુરાવા જે છે તે રજૂ કરવાનું કહેવામાં આવ્યું છે. જે પુરાવા જે છે તે રજૂ નહીં કરવામાં આવે તો પછી ગેરકાયદેસર તમારું મકાન હશે તે તોડી પાડવામાં આવશે. આ નકશો છે કે કયા પ્રકારનો ટીપી રોડ નીકળે છે, કયા ભાગનું ગેરકાયદેસર છે, એ પ્રકારનો નકશો જે છે તે ખાસ કરીને આની અંદર મૂકવામાં આવ્યો છે. ત્યારે અન્ય એક સ્થાનિક છે તેની સાથે વાતચીત કરશું. શું તમારું નામ છે? તમે તમારું પણ મકાન છે?
અલ્પેશ ઠાકોર મારું નામ છે. અહીંયા અમે પચાસ વર્ષથી રહીએ છીએ. મારા દાદા વખતેનું મકાન છે આગળ.
કેટલા વર્ષ જૂનું મકાન છે? શું દસ્તાવેજ છે?
પચાસથી સાઠ વર્ષ જૂના રહીએ છીએ અમે, બરોબર. અમારી પાસે પાવર પેટર્ન ઉપર છે, જાતુના ખેડૂતની જમીન હતી. અત્યાર સુધી અમને કોઈ સરકારી નોટિસ આવેલી નથી, ન્યૂઝમાં આવેલું નથી કે કોઈ બિલ્ડર થ્રુ કે કોઈ એએમસી થ્રુ અમને નોટિસ નથી મળી. અમે કલ
આ નોટિસ આ ભાઈ લઈને
હા, એ એવું છે કે એમ અત્યારે હાલ જે રીડેવલપમેન્ટ વાળા જે દાવા કરે હાઈ કોર્ટની અંદર, સિવિલ કોર્ટમાં, એના પછી એ લોકોએ તરત જ કે ટીપી રોડ છે એમ કરીને બાજુમાં ટીપીવાળાને નોટિસ આપી. જો ટીપી ખુલતી હોય તો અડધેથી ન ખુલે, પહેલેથી ખુલે. પહેલેથી આગળ સ્મશાન છે અમારું, દફન વિધિનું સ્મશાન છે, ત્યાંથી નથી ખોલી, અડધેથી ખોલી. જ્યારે અમે મ્યુનિસિપાલિટી ઓફિસે મળવા ગયા ત્યારે અધિકારીઓ એવું કહે છે, તમે તમારું વિચારો, વચ્ચેથી જ અમે કરી છે એમ ટીપી.
તો ટોટલ કેટલા મકાનો છે અહીંયા અને અહીંયા કોઈ બિલ્ડરની પણ આ લોકો વાત કરી રહ્યા છે?
હા, અત્યારે અમારા બિલ્ડર્સ તો કોઈ નોટિસ મળી નથી. અંદર અત્યારે અમારા ગામની અંદર ત્રણસો મકાન છે, ત્રણસો પચાસ મકાન છે અત્યારે હાલ અમારા ત્યાં. આમાંથી પચાસ એક મકાન સંમતિ આપીને તોડી નાખવામાં આવેલા છે બિલ્ડર થ્રુ. એમ કે છે રીડેવલપમેન્ટ છે, રીડેવલપમેન્ટ આજ સુધી અમને કોઈ નોટિસ નથી આપી કે કોઈ મિટિંગ નથી કરી અમારી જોડે. અને અમારી એક જ માંગણી છે કે જેમ ઓઢવની અંદર રબારી સમાજને જંત્રી ભરીને સરકારે અમને પ્લોટ આપ્યો છે, એ રીતે અમે બી જે પંદર વીસ ટકા જે જંત્રી ભરવાની થતી હશે ઇન્ડિવિજ્યુઅલ, એ અમે ભરવા તૈયાર છીએ, એ અમારી માંગ છે.
અચ્છા, આરટીઆઈ કરવામાં આવી હતી. આરટીઆઈ ની અંદર શું જવાબ માંગવામાં આવ્યો હતો? ત્યાંથી શું જવાબ આવ્યો?
અમે કલેક્ટરશ્રી ઉપર આઈટીઆઈ કરી હતી કે સાહેબ શ્રી, આપને શ્રી સરકાર જમીન થઈ ગઈ હોય તો એના માલિક તમે કહેવાઓ, બરાબર? તો કલેક્ટરશ્રીને કીધું કે તમારે જે બિલ્ડર જોડે જે બી કરાર થયો હોય, એગ્રીમેન્ટ થયો હોય, એ અમને જે બી ડોક્યુમેન્ટ આપો, અમે એના પૈસા ભરવા તૈયાર છીએ, અમારે જાણ જોઈએ છે. તો કલેક્ટરશ્રીને અમારી પાસે જાણ આવી, લેટર આવ્યો કે આજ દિન સુધી કોઈ કલેક્ટર જોડે કોઈ જ એગ્રીમેન્ટ કરવામાં નથી આવ્યું બિલ્ડરનું.
એગ્રીમેન્ટ નથી થયો, કોઈ કરાર નથી થયો, તો પછી કેવી રીતે પાડી રહ્યા છે મકાન, જે પ્રમાણે આપ આક્ષેપ કરી?
એ જ અમને નથી ખબર. બધાની સંમતિ લે છે, એક મકાનના ત્રણ મકાન આપીશ, ચાર મકાન આપીશ, સાત હજાર મળે ત્યાંના કારણે.
તો તમને શું લાગે છે, જો કદાચ આપના મકાન પાછા નહીં મળે અથવા કોઈ આપની જે માંગ છે તે પૂરી નહીં થાય તો પછી આપ લોકો શું કરશો?
આવનાર સમયની અંદર અમારા સુભાષનગર ગામની અંદર તમામ લગભગ સિત્તેર ટકા પબ્લિક બનાસકાંઠાની છે. આવનાર સમયમાં જો ઠાકોર સમાજની જરૂર પડશે તો અમારા ભાઈઓને અમે ઠાકોર સમાજને બનાસકાંઠા ગામડે ગામડે જઈને આનો વિરોધ કરશું, અહીંયા પબ્લિક ભેગી કરશું અને અમારો ન્યાય માંગશું.
અચ્છા, આ લોકો કહી રહ્યા છે પોલીસ આવીને ધમકી આપે છે, બિલ્ડરના માણસો, કયા બિલ્ડરના માણસો આવીને ધમકી આપે છે? કોણ પોલીસ આવીને ધમકી આપે
અડધી રાતે આવે છે સોમવાળા, અડધી રાતે બારે ઓફિસ મૂકી ગયા. એવો તો કયો કાયદામાં છે કે અઢી વાગે બે વાગે મૂકી જાય ઓફિસ આવીને?
અને કઈ પોલીસ શું ધમકી આપે છે?
પોલીસ આવે છે, પોલીસ કહે છે કે તમે સરકારી કામમાં રૂકાવટ ના કરશો, નકર રોજ દસ માણસ ઉપર એકસો એકાવન કરવામાં આવશે.
બિલ્ડર મકાન પાડવા આવે સરકારી કામ?
એ જ ખબર નથી અમને. અમે માંગીએ છીએ એમની પાસે કે ના, ઓફિસે આવી જાઓ. બિલ્ડર અમારી પાસે બધું જ માંગે છે, આધાર કાર્ડ, ચૂંટણી card, light bill, tax bill.
આપને કોઈ ધમકી આપે છે એને પર પોલીસ ફરિયાદ કરવાનું આપ લોકો
અમે ઘણીવાર રજિસ્ટર એડી કરી છે, બરોબર, એની કોઈ જ અમને જવાબ નથી મળ્યો રજિસ્ટર એડીનો. ઘણી વાર કરી છે રજિસ્ટર.
કયા કયા પુરાવા છે આપણી પાસે? આપણી પાસે કયા કયા પુરાવા?
અત્યારે હાલ અમારી પાસે ઓગણીસો ને બત્રીસના પુરાવા છે. જાતુના ખેડૂતની જમીન હતી અને સાત વારના ઉતારા બી છે અમારી પાસે.
બીજા અન્ય કયા પુરાવા છે? તમામ પુરાવા જે છે તે ખાસ કરીને તે બતાવી રહ્યા છે. એમની પાસે રહેલા જે આ પુરાવા છે તે પણ ચોક્કસથી રજૂઆત કરી રહ્યા છે. અમુક સુભાષ ગામના જે અમુક પટ્ટાના ભાગના જે છે તે રીડેવલપમેન્ટમાં જાય છે તેવું તે કહી રહ્યા છે. સાથે અમુક જે ભાગ છે તે મહત્વની વાત છે કે ટીપી રોડ નીકળી રહ્યા છે તેવું ચોક્કસથી કરી રહ્યા છે.
જ્યારે આકારણી કરવામાં આવી ત્યાં ત્યારે એએમસી દ્વારા વધારે પૈસા લેવામાં આવ્યા હતા, તો કોર્ટ થ્રુ આ પૈસા પાછા લેવામાં આવેલા, એ પણ છે.
આપને એવું લાગે છે કોઈ મિલીભગત હોય?
હા, સો સો ટકા મિલી ભગત છે આની અંદર. ઘણા બધા મલેતિયાઓ બી છે, ઘણું બધું થઈ રહ્યું છે અંદર.
સરકાર પાસે શું ન્યાય?
સરકાર પાસે આની તપાસ બેસાડે, ગૃહમંત્રી સાહેબ પોલીસ વિભાગમાં તપાસ બેસાડે એવી અમારી માંગ છે.
ચોક્કસ સરકાર પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે જગદીશ ચાવડા અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. તમારા પાસે પણ ડોક્યુમેન્ટ છે, આ નોટિસ લઈને તમે ઊભા છો, પાછળ જે પણ આ રોડ ટીપી રોડ નીકળી રહ્યા છે તેનો નકશો પણ ખાસ કરીને આપવામાં આવ્યો છે. આપ અહીંયા પહોંચ્યા છો, શું સ્થાનિકોની રજૂઆત એક સામાજિક આગેવાન તરીકે આપની પાસે આવી?
અહીંના કેટલાક સ્થાનિક મિત્રો અમારા મિત્રો છે, વર્ષોથી અમે એમની સાથે જોડાયેલા છે. એટલે અમને અહીંથી મેસેજ મળ્યા હતા કે ભાઈ આવી રીતે અમને નોટી અમારા મકાનો તોડવા માટે બિલ્ડરના માણસો અને પોલીસના માણસો આવે છે. એટલે અમે અહીંયા સ્થળ તપાસ કરતા અમને માલુમાત થઈ કે એમની પાસે એવા પૂરતા એવિડન્સ છે કે ઓગણીસો એકત્રીસના દસ્તાવેજ છે એમની પાસે. આ જમીન એમને પૈસા આપીને ખરીદેલી છે.
દસ્તાવેજ કોણ કરે?
જમીન માલિક કરી શકે ને દસ્તાવેજ?
દસ્તાવેજ જમીન માલિક તમારું પ્રોપર્ટી છે, આપ દસ્તાવેજ કરાવવા ગયા સામે, તો એ કોણ કરે? પ્રાઇવેટ માણસ કરે કે કોઈ સરકાર?
સરકાર કરે, સરકાર શ્રી દ્વારા દસ્તાવેજ કરવામાં આવે છે. એની સરકાર શ્રી એની ફી લેતા હોય છે, એની જંત્રી થતી હોય છે, બધું સરકારના તમામ ચાર્જીસ આપીને આ લોકોએ પૂનામાંથી દસ્તાવેજ કરાવેલ છે, કેમ કે એ જે તે સમયે પૂનામાં દસ્તાવેજ થતા હતા, ગુજરાતમાં નતા થતા.
છતાં પણ સરકારનો દસ્તાવેજ સરકાર માન્ય નથી.
હવે એમાં એવું જોયું છે કે શ્રી સરકારનું ઉપર નામ આવી ગયું છે, તો આપણે આમાં આ ક્લિયર કટ કેસ જે ઓર્ડરની ઓઢવની રબારી વસાહતનો જે ક્લિયર કટ કેસ છે એવો જ અહીંયા કેસ છે. અહીંયા ઠાકોર સમાજના, દરબાર સમાજના, દેવી પૂજક સમાજના, વાલ્મીકી સમાજના ત્રણસો સાડી ત્રણસો મકાન છે. આ લોકોની જમીન એ લોકો ઓગણીસો એકત્રીસમાં દસ્તાવેજથી ખરીદી હતી, પરંતુ સમય જતાં આમાં શ્રી સરકાર થઈ ગયેલ છે. તો જેમ ઓઢવની રબારી વસાહતોમાં સરકારે જંત્રી ભરીને એ લોકોને જમીન અને મકાનો પાછા આપ્યા છે, એવી રીતે જ અહીંની તમામે તમામ સ્થાનિક મકાનો દૂધધારીઓને એમની જંત્રી લઈને મકાન આપવામાં આવે એવી એમની સ્થાનિકોની માંગ છે.
આપને એવું લાગે છે ખરેખર ટીપી રોડ અહીંયા નીકળી રહ્યો છે અથવા બીજી સાઈડનો જે પટ્ટો છે ખરેખર રીડેવલપમેન્ટમાં જઈ રહ્યો છે, કારણ કે જે પ્રમાણે આ કહી રહ્યા છે કે મકાન તોડી નાખવામાં આવશે?
જી, આમાં જ્યારથી સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બન્યું છે અને ઇન્ટરનેશનલ મેચો અહીં રમાઈ રહી છે, ખૂબ સારી બાબત છે, આપણા અમદાવાદ માટે વિસ્તાર માટે બી ગર્વની બાબત છે. પરંતુ એ સ્ટેડિયમની આજુબાજુમાં રીચ અને પોસ્ટ પબ્લિક લાવવા માટે અહીંયા વસ્તી સ્થાનિક વર્ષો જૂની પબ્લિકને હટાવવી આ ક્યાંનો ન્યાય છે? શું આ લોકો ગુજરાતની જનતા નથી? શું આ લોકોએ મત અધિકાર નથી? આ લોકોએ મત નથી આપ્યા તમારી સરકારને?
તો આ લોકોને જ અહીંયા વસવાટ કરાવો અને કોઈની સાથે ખોટું ના થાય એ દિશામાં આગળ વધો, એવી કામગીરી અમે સરકાર જોડે અપેક્ષિત કરીએ છીએ.
આપને એવું લાગે છે કે એ અપેક્ષિત કરેલી માંગો પૂરી થઈ?
અપેક્ષિત કરેલી માંગો, કોઈ પણ સરકાર કામ કરે છે જનતા માટે અને જનતાના પ્રશ્નોનું નિવારણ લાવવું કામ છે સરકારનું. જ્યારે સરકાર જનતાના પ્રશ્નોનું નિવારણ નથી લાવતી ત્યારે જન આંદોલન ઊભા થાય છે અને જન આંદોલન ઊભા થાય ત્યારે ભલભલી સરકારે એના કામો કરવા પડે છે.
ચોક્કસથી, તો આ ખાસ કરીને સુભાષનગર ગામ છે, મહત્વની વાત છે, સાબરમતી વિસ્તાર ખાતે આવેલું છે અને તમામ લોકોનો એવો આક્ષેપ છે કે અમુક ભાગનો જે એરિયા છે તે રીડેવલપમેન્ટમાં જઈ રહ્યો છે અને અમુક ભાગનો જે ભાગ છે તે ખાસ કરીને ટીપી રોડ નીકળી રહ્યું છે અને એટલા માટે જ તેને ખાસ કરીને તેના પુરાવા જે છે તે માંગવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય કે ત્રણસો જેટલા મકાનો જે છે તે ખાસ કરીને અહીં આવેલા છે અને બિલ્ડર, કોઈ બિલ્ડર છે તે બિલ્ડરના માણસો દ્વારા ધમકી આપવામાં આવી રહી છે, સાથે જ પોલીસ પણ ધમકી આપી રહી છે અને ગરીબોની દબાવવાની વાત છે તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે શું ખરેખર આ લોકોને મકાન આપવામાં આવશે, આ લોકોના જે મકાનોના દસ્તાવેજ બે હજારની પહેલાના સાલના છે તે તમામ દસ્તાવેજોને માન્ય રાખવામાં આવશે અથવા તેમને અન્ય કોઈ જગ્યાએ મકાન આપવામાં આવશે કે પછી તમામ કરેલા દસ્તાવેજોને રદ કરી અને આ મકાનો તોડી પાડવામાં આવશે, તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. પરંતુ માંગ ચોક્કસથી તે લોકો કરી રહ્યા છે અને સાથે જ તેમનામાં પણ ડરનો માહોલ, ચોક્કસથી ભયનો માહોલ જોવા મળી રહ્યો છે કે કદાચ અમારી માંગ પૂરી નહીં થાય અને અમારા મકાન જો તોડી પાડવામાં આવશે તો અમે ઉગ્ર આંદોલન આવનારા સમયમાં ગામે ગામ જઈને કરીશું તેવું પણ ચોક્કસ રીતે કહી રહ્યા છે. સવાલ એ થાય કે એક તરફ આરટીઆઈ કરવામાં આવે છે તો કલેક્ટર દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે કોઈ જ પ્રકારનો કરાર કરવામાં નથી આવ્યો, ત્યારે બીજી તરફ બિલ્ડર આવીને ચોક્કસથી આ લોકોને ખાસ કરીને એના માણસો દ્વારા ધમકી આપવામાં આવે છે. સવાલ એ થાય કે શું આ લોકોની રજૂઆત અન્ય કોઈ દ્વારા સાંભળવામાં આવશે? શું આ લોકોના તમામ આક્ષેપો સાચા છે કે ખોટા છે તે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ પોલીસ પૈસા ખાઈને કામગીરી કરી રહી છે તેવો પણ આક્ષેપ કરી રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે કયા પ્રકારની કાર્યવાહી જે છે ત્યાં સુભાષનગર ખાતે કરવામાં આવશે, શું આ લોકોને ન્યાય મળશે કે નહીં મળે તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન હુસેન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.